જૂનાગઢના થાનિયાણા ગામે તલાટીકમ મંત્રી પર હુમલો કરવામાં આવ્યો. ગોચરની જમીનનું રોજકામ કરવા સમયે બે મહિલા સહિત દસ લોકોએ હુમલો કર્યો. હુમલો કરવાની સાથે જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. તલાટીકમ મંત્રીએ હુમલો કરનારા દસ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
હાલમાં જે ગૌચરમાં દબાણની ચાલતા હોય છે તેનો સર્વે કરવાનો હોય, એ દરમિયાન સર્વે કરવા જતા તેઓ તેમના સ્ટાફ સાથે ગયેલા. તે દરમિયાન આ કામના આરોપી નાનજીભાઈ સિદ્ધિભાઈ, નાનજીભાઈ એમના પત્ની જસ્મીનભાઈ નાનજીભાઈ, મેઘાભાઈ સિદ્ધિભાઈ, ભરતભાઈ રૂડાભાઈ, ભૂપતભાઈ અમીરભાઈ, અજયભાઈ રમેશભાઈ, પ્રવીણભાઈ માધાભાઈ તેમજ પ્રવીણભાઈના પત્ની તેમજ બાબુભાઈ સિદ્ધિભાઈ, એમ કુલ દસ આરોપી તેઓની ફરજમાં રૂકાવટ કરી તેમજ સાક્ષી મુકેશભાઈ રમેશભાઈ વાજા અને કાંતિભાઈ છગનભાઈ પનારા એ લોકોને ઢીકાપાટુનો માર મારેલ છે. જે અંગેની ફરિયાદ નીલમબેને માણોદર પોલીસ સ્ટેશનમાં આપતા માણોદર પોલીસ સ્ટેશને ફરજમાં રૂકાવટ તેમજ રાઇટિંગનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.